ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ શ્રી સમોર માતાજીના મંદિર ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ શ્રી સમીર માતાજીના મંદિર ખાતે આજે પ્રથમ વખત પૂજા અર્ચના કરી આશીર્વાદ લીધા હતા. જો કે તેઓ પહેલા ગૃહમંત્રી બન્યા હતા ત્યારે તેમણે અહીંયા આવી દર્શન કર્યા હતા. ત્યારબાદ તેઓએ નાયબ મુખ્યમંત્રી તરીકે ગુજરાતની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે તેઓ આજે ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ શ્રી સમોર માતાજીના મંદિર ખાતે પહોંચ્યા હતા અને શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પોતે ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલ જૈન મંદિરમાં એક અગત્યના કાર્યક્રમમાં હાજરી આપવા માટે આવવાના હતા, જેમાં સ્પેશિયલ કાકર ગામે દર્શનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે કાકર ગામે એક નાનકડી સભા યોજાઈ હતી, જેમાં ખેડૂત સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ખેતી પાકોમાં થયેલ નુકસાનનું વળતર આપવામાં આવ્યું હોવાનું અને અગાઉની કોંગ્રેસ સરકારને આડે હાથે લીધી હતી. જોકે 2014થી લઈને નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવતા ખેડૂતોએ સહાય આપવામાં આવી રહી છે એવું જણાવ્યું હતું.
હા, બધું લહેરે લહેર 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 તો આપણે મોદી સાહેબે ચારો કોર આપણે પાણી જ પાણી ને તમે જુઓ તો ખરી બધું આપણો જિલ્લો ક્યારેય આપણે સપનામાં વિચારેલું કે પાણી મળશે, આટલો પાક મળશે ને પાકને જો કંઈક નુકસાન થાય તો સરકાર આટલી મોટી મદદ કરશે? હા, ખૂબ આપ્યા ને. તમને કદાચ ખબર નહીં હશે કે હમણાં છેલ્લું પેકેજ જાહેર કર્યું ને આપણું બનાસકાંઠા પછીનું, એમાં એ 8,000 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા ખાતામાં. અહીંયા બેઠેલા તમામ લોકોને ખબર હશે કેટલા આવ્યા, ક્યાંય ધક્કો ખાવો પડ્યો, કોઈએ ધક્કો ખાવો પડ્યો તમારા ગામમાં? આવું ક્યારેય તમે જોયું? આ જેટલા લોકો ખેડૂતોના નામની રાજનીતિ કરતા હતા ને એ બધાને હવે પૂછજો. એમના રાજમાં આપણા ખેડૂત ભાઈઓએ ખાલી ધક્કા જ ખાવા પડતા હતા, કારણ કે ત્યારે બેંકમાં નહીં, એમના દલાલો પાસે રૂપિયા જતા હતા અને એ દલાલો રૂપિયા આપે.